જેતપુરમાં જયેશ રાદડિયાને સહકારી ક્ષેત્ર તેમજ ઇફકોમાંથી પાણીચૂ પકડવાની રાજનીતિ સામે રોષ ભભૂકી ઉઠ્યો છે જેતપુરના જેતેલસરના આગેવાન દિલીપ ભુવા દ્વારા ત્રીસ એપ્રિલના રોજ રાત્રિના સમયે એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો જેને લઈને દિલીપ ભુવાને પોલીસ સમક્ષ હાજર થવા ફરમાન કરવામાં આવતા આજે તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દિલીપ ભુવા આવી પહોંચ્યા હતા અને પ્રોટોકોલ મુજબ પોતાની વાત રજૂ કરી હતી બાદમાં દિલીપ

એ અમારા દિલ ની એક વેદના હતી કિસાન નેતા અમારા જયેશભાઈ રાદડિયા સ્વર્ગ વિઠલભાઈ જેમનું પ્રતિનિધિત્વ પંદર પંદર સત્તર સત્તર વર્ષથી યુપકો ની અંદર કાયમી માટે ડિરેક્ટર તરીકે રહેતા વાહે રાદડિયા પરિવાર માંથી જયેશભાઈ રાદડિયા બબે ત્રણ થી ડિરેક્ટર તરીકે રહેતા હતા એને કાપી નાખવા માટે તડીપાનની ટોળકી એમના અંગત મિત્રો અથવા કોઈ અંગત હિતેશ સુ ને ઇફકો ની અંદર એન્ટ્રી કરાવી અને રાજકીય કારકિર્દી જયેશભાઈ રાદડીયા ની કાપી નાખવા માટે આવું એક નેટવર્ક ચલાવી રહી છે એની વેદના અનુસાર અમે કોઈ આપ પાર્ટી કોંગ્રેસ પાર્ટી નહીં અમે દિલથી જયેશભાઈને કાલે અમારા કિસાન નેતા તરીકે માનતા હતા આજે પણ અમારા કિસાન નેતા તરીકે માની છે એની વેદના પેટની અંદર રહેતી નહોતી એટલે વેદના ઉભરાઈને બહાર આવી છે એટલે અમે કાલે સહી સ્વીકારીશું નહીં અને આજે આ વસ્તુ સ્વીકારશું નહીં હું એક નહીં આવા ગામે ગામ જેતપુર તાલુકાના ને રાજકોટ જિલ્લાના સહિત જયેશભાઈ અંદર વેદના ઠલવે અને હું તો એક ખેડૂત ના દીકરા તરીકે મારી વેદના ને બહાર કાઢી છે એના અનુસંધાને કાલે કિસાન નેતા તરીકે અમે જયેશભાઈ રાદડીયા સ્વીકારતા હતા આજે કિસાન નેતા તરીકે અમે જયેશભાઈ રાદડીયા ને સ્વીકારી છીએ કારણ કે જે તે સમયે મંડળી ની અંદર નાના માણસ ને લોન ની જરૂરિયાત હોય કે કાર્યકરો ને લોન ની જરૂર હોય આપનો કાર્યકર હોય કે કોંગ્રેસ નો કાર્યકરો હોય જયેશભાઈ કોઈ દિવસ એમાં રાજકારણ નથી લઈ આપણો કિસાન નેતા હે અને જયેશભાઈ ને કાપી નાખે એ અમે સ્વીકારી નથી શકતા એટલે અમારી વેદના અમારા દિલ ની વેદના અમે બહાર કાઢી છે અરે આ થની ટોળકી ના જી ભાજપ ના થડી ની ટોળકી ના અમુક ભાજપ સાથે રહેલા લોકો

તૈયાર થયા છે જેના અનુસંધાને પાંચ આઠ જણા એના વચોટિયા હતા એટલા જ હતા કારણ કે રાજકીય રીતે જયેશભાઈ નું વેતન વેતરે એ રીતે વેતરવામાં એટલે આ લોકો તળીપડ ની ટોળકીના માણસો કાયમી પ્રયત્ન કરી રહ્યા છે આજે ઇપકો માંથી વિદાય કરી કાલ અમારે તો આરડીસી બેંક ના ચેરમેન માંથી વિદાય કરી લે તો શું અમારે બંગડીઓ પહેરી છે અમે ખેડૂત ના દીકરા છે કિસાન ના દીકરા છે અમારો નેતા કાલે એસ રાદડીયા તો ભાજપ માં હોય તો ભલે કોંગ્રેસ માં હોય તો ભલે આપ માં હોય તો ભલે એટલે અમે આ બિલકુલ ચલાવી નહીં લે અને ચલાવી લેવામાં આવશે નહીં